નમસ્કાર મિત્રો, ઇન્ડિયન રેલ્વે ફાઇનાન્સ કોર્પોરેશન દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ઇન્ડિયન રેલ્વે ફાઇનાન્સ કોર્પોરેશન limited IRFC દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટ માટે કુલ 11 જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ ખાલી જગ્યા અને ઉંમર મર્યાદા કેટલી રહેશે એના વિશેની માહિતી છે, જેમાં ગ્રુપ જનરલ મેનેજર માટેની એક પોસ્ટ છે, જેમાં 55 વર્ષની મહત્તમ ઉંમર હોય તો એપ્લાય કરી શકાય છે. એડિશનલ જનરલ મેનેજર ફાઇનાન્સ માટેની બે પોસ્ટ છે, કુલ 50 વર્ષ ઉંમર મર્યાદા રહેશે. Additional General Manager Finance Internal Audit માટેની એક પોસ્ટ છે, જેમાં 50 વર્ષની મર્યાદા રહેશે. મેનેજર ફાઇનાન્સ માટેની ત્રણ પોસ્ટ છે, જેમાં 37 વર્ષની ઉંમર મર્યાદા રહેશે. મેનેજર ફાઇનાન્સ એકાઉન્ટ્સ માટેની બે પોસ્ટ છે, જેમાં 47 વર્ષની મર્યાદા રહેશે. મેનેજર IT માટેની એક પોસ્ટ છે, જેમાં 47 વર્ષની મર્યાદા, જ્યારે જનસંપર્ક અધિકારી પ્રો માટેની એક પોસ્ટ છે, જેમાં 50 વર્ષની ઉંમર મર્યાદા રહેશે. શૈક્ષણિક લાયકાત અને અનુભવ જોઈએ તો જે post Group General Manager IT માટેની પોસ્ટ છે, એના માટે લાયકાત 60% ગુણ સાથે કોમ્પ્યુટર સાયન્સ, IT, MCA અથવા એમબીએ, આઈટીમાં બીઈ અથવા બીટેક કરેલો હોય તો એપ્લાય કરી શકાય છે. અનુભવ જે છે એ સરકારી પીએસયુ બેન્કિંગ, નાણાકીય સંસ્થાઓ કે એનબીએફસીમાં 20 વર્ષનો પોસ્ટ ક્વોલિફાયનો અનુભવ હોવો જરૂરી છે. વધારાની લાયકાત જે આવશ્યકતા છે એમાં પગાર સ્તર 14માં અથવા 2 વર્ષ અથવા પગાર સ્તર 13માં 3 વર્ષ કામ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી એડિશનલ જનરલ પોસ્ટ મેનેજર ફાઇનાન્સની જે બે જગ્યાઓ છે, એના માટે લાયકાત 60 ગુણ સાથે સીએ, સીએમએ અથવા એમબીએ અથવા પીજીડીએમ ફાઇનાન્સ કરેલ હોય તો એપ્લાય કરી શકાય છે. અનુભવ સરકારી પીએસયુ બેન્કિંગ, એનબીએફસીમાં 14 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે અને વધારાની જે આવશ્યકતા છે એમાં પગાર સ્તર 12 અથવા પગાર સ્તર 11માં 3 વર્ષ કામ કરેલું હોવું જોઈએ. Additional General Manager Finance Internal ઓડિટની જે એક પોસ્ટ છે, એના માટે લાયકાત સીએ, સીએમએ અથવા એસએએસમાં ક્વોલિફાઈડ ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ. અનુભવ સરકારી પીએસયુ બેન્કિંગ, એનબીએફસીમાં ફાઇનાન્સ, એકાઉન્ટ્સ, ઓડિટમાં 14 વર્ષનો અનુભવ જરૂરી છે. વધારાની લાયકાતમાં ઓડિટ વિભાગમાં 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. મેનેજર ફાઇનાન્સની ત્રણ જગ્યાઓ છે, એમાં લાયકાત 60% ગુણ સાથે સીએ, સીએમએ અથવા એમબીએ ફાઇનાન્સ કરેલ હોવું જરૂરી છે. અનુભવમાં સરકારી પીએસયુ બેન્કિંગ, એનબીએફસીમાં ફાઇનાન્સ, એકાઉન્ટ્સ, બજેટિંગ અથવા બેન્કિંગમાં 5 વર્ષનો અનુભવ જરૂરી છે. વધારાની આવશ્યકતામાં પગાર સ્તર 10 સીડીએમાં 2 વર્ષનો અનુભવ હોવો આવશ્યક છે.
મેનેજર ફાઇનાન્સ એકાઉન્ટ્સમાં બે પોસ્ટ છે, જેની લાયકાત વાણિજ્યમાં સ્નાતક, અનુસ્નાતક થયેલા હોય તો એપ્લાય કરી શકાય છે. અનુભવ એકાઉન્ટ્સ, ઓડિટિંગ, ટેક્સેશન અને પેરોલમાં 15 વર્ષનો અનુભવ જરૂરી છે. વધારાની આવશ્યકતા જે છે એમાં પે લેવલ 10માં 2 વર્ષ અથવા એસએપી ઈઆરપીનું જ્ઞાન જરૂરી છે. મેનેજર આઈટીની એક પોસ્ટ છે, એના માટે લાયકાત 60% ગુણ સાથે IT, CS, MCA, MBA, આઈટીમાં BE અથવા બીટેક કરેલું હોવું જરૂરી છે. અનુભવ સોફ્ટવેર ડેવલપમેન્ટ, ઈઆરપી અમલીકરણ, ડેટાબેઝ અને IT infrastructure મેનેજમેન્ટમાં 15 વર્ષનો અનુભવ જરૂરી છે. વધારાની આવશ્યકતામાં પગાર સ્તર 10માં 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. જનસંપર્ક અધિકારી પ્રો માટેની એક પોસ્ટ છે. એમાં લાયકાત કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક, અનુસ્નાતક થયેલ હોય, અનુભવ જાહેર સંબંધો, સરકારી સંપર્ક અને કોર્પોરેશન કોમ્યુનિકેશનમાં 15 વર્ષનો અનુભવ જરૂરી છે. વધારાની લાયકાતમાં પે લેવલ 11માં 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. વયમર્યાદા જે છે એ 1/3/25ના રોજ એ મુજબ ગણતરી કરવામાં આવશે. ઓછામાં ઓછા 18 વર્ષથી મહત્તમ જે છે 37, 47, 50 અને 55 વર્ષ મર્યાદા છે જે તે પોસ્ટ મુજબ. પસંદગીની પ્રક્રિયામાં સૌથી પહેલાં તો લાયકાત અને અનુભવના આધારે શોર્ટ લિસ્ટિંગ એટલે મેરિટ તૈયાર કરવામાં આવશે. ત્યાર પછી ઇન્ટરવ્યૂ અને પ્રેઝન્ટેશન જોવામાં આવશે અને ત્યાર પછી છેલ્લા 3 વર્ષના અપાર વાર્ષિક કામગીરી મૂલ્યાંકન અહેવાલોનું મૂલ્યાંકન કરી અને ફાઇનલ પસંદગી કરવામાં આવશે. અરજી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. અગત્યની તારીખોમાં 28/2/2025થી શરૂ કરી અને 20/3/2025 સુધીમાં તમારી અરજી મળી જાય એ રીતે તમારે અરજી કરવાની છે. અરજી કેવી રીતે કરવાની છે તો ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપેલી છે, irfc.co.in. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આની તમને લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો, એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરી શકો છો અને આ સિવાય વધારાની તમામ માહિતી મેળવી શકો છો. તો ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે. એની સાથે ફોર્મની અંદર તમારી શૈક્ષણિક યોગ્યતા, અનુભવ, એપીઆર 3 વર્ષનો જે હોય એ તમામ વિગતો ભરી અને એપ્લિકેશન તૈયાર કરવાની છે. તમારા તમામ ડોક્યુમેન્ટ્સ જોડવાના છે અને અહીંયા જે એડ્રેસ આપવામાં આવેલું છે એ એડ્રેસ ઉપર તમારે મોકલી આપવાની રહેશે. જેમાં અહીંયા લખેલ છે જનરલ મેનેજર HR અને admin, ઇન્ડિયન રેલ્વે ફાઇનાન્સ કોર્પોરેશન limited, UG floor, East Tower, NBCC Place, Bhishma Pitamah Marg, Lodhi Road, Pragati Vihar, નવી દિલ્હી. આ એડ્રેસ છે. આ એડ્રેસ ઉપર તમારે મોકલી આપવાનું રહેશે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. મિત્રો, અહીં ખાસ નોંધ છે કે તમારે જે અરજી કરો છો એના પર તમારે લખવાનું છે તત્કાલ અવશોષણના આધાર પર સિરિયલ નંબર ખાલી જગ્યા, જે પોસ્ટ માટે તમે અરજી કરતા હોય એ પોસ્ટ નંબર લખવાનો છે અને એના માટેની અરજી એવું લખી અને મોકલવાની રહેશે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.